નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, ફરીવાર એક નવી ભરતી વિશે વાત કરવામાં આવે તો મિત્રો, જામનગરમાં રોજગાર ભરતી મેળો કરવામાં આવે છે. મિત્રો, પોસ્ટ નામની વાત કરવામાં આવે તો 20 જગ્યા ઉપર પગાર ધોરણ પણ મિત્રો સારું છે, લાયકાત મુજબ આપવામાં આવશે. મિત્રો, ઇન્ટરવ્યૂ દ્વારા તમારું સિલેક્શન થશે. મિત્રો, સંપૂર્ણ માહિતી મિત્રો જોઈએ આગળ વિડીયોમાં. એના પહેલાં મિત્રો, અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે મિત્રો, આવનારી સરકારી ભરતી, સરકારી યોજના કે સરકારી ભરતીની માહિતીની અપડેટ સૌપ્રથમ તમારા મોબાઈલના નોટિફિકેશન પર જણાવવામાં આવશે. તો મિત્રો, વાત કરવામાં આવે તો મદદનીશ નિયામક રોજગાર કચેરી જામનગર દ્વારા ભરતીનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, કંપનીમાં ભરતી છે. યુનિવર્સિટી રોજગાર અને માર્ગદર્શન બ્યુરો રોજગારના સંયુક્ત ઉપક્રમે જોબ આપવામાં આવે છે. મિત્રો, કંપનીનું નામ છે ટાટા કન્સ્ટ્રક્શન સર્વિસ. કામનું સ્થળ છે મિત્રો TCS Ahmedabad. જગ્યાનું નામ છે મિત્રો બીપીએસ ટ્રેન. જગ્યાની સંખ્યા છે મિત્રો 100 જગ્યા ઉપર ભરતી છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત વિશે વાત કરવામાં આવે તો બીકોમ જો કરેલું હોવું જોઈએ અથવા બીએ અથવા બીએમએસ કરેલું હોવું જોઈએ. મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો મિત્રો, ઉંમર મર્યાદા 18થી 26 વર્ષ સુધીની ઉંમર મર્યાદા હોવી જોઈએ મિત્રો ઉમેદવારની. અને પગાર ધોરણ મિત્રો 15,000 રૂપિયા એક વર્ષ માટે આપવામાં આવશે. ત્યારબાદ તમને સારું કામ લાગશે તો મિત્રો વધારો કરવામાં આવશે. મિત્રો, ખાસ નોંધ વિશે વાત કરવામાં આવે તો મિત્રો, ઉપર જણાવેલા જ લાયકાત એ જ ઉચ્ચ શૈક્ષણિક લાયકાત હોવા જોઈએ. કોઈ પણ શાખાની અનુષ્ઠાનિક માસ્ટરની ડિગ્રી ધરાવતો હોવો જોઈએ નહીં અથવા ઉચ્ચતમ લાયકાત સુધી એકંદરે શૈક્ષણિક અંતરમાં 24 મહિનાથી વધુ ન હોવો જોઈએ. ઉમેદવારને ફક્ત 2023માં પાસ થયેલા હોવા જોઈએ અથવા વર્ષ 2024માં સ્નાતક અભ્યાસ ચાલુ હોય એ જ ઉમેદવારો આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. મિત્રો, આ ભરતી મેળાની તારીખ છે મિત્રો 5/3/2024, સવારે 10:30 કલાકે મિત્રો ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, વોક ઇન ઇન્ટરવ્યૂ દ્વારા ભરતીમાં સિલેક્શન થશે. મિત્રો, સરનામા વિશે વાત કરવામાં આવે તો પ્લેસમેન્ટ બ્યુરો, ઓટોમોબાઈલ વર્કશોપ, રોજગાર કચેરીની સામે ITI campus Jamnagar દ્વારા આ ભરતીનું આયોજન રાખેલ છે. મિત્રો, એ તમામ ઉમેદવારોને અહીં હાજર થવાનું થશે. મિત્રો, તારીખ છે મિત્રો 5/3/2024નો, સમય સવારે 10:30 કલાકે ભરતીનું આયોજન કરવામાં આવશે. મિત્રો, આવી કોઈ પણ મિત્રો સરકારી કંપની, સરકારી યોજના કે સરકારી ભરતીની અપડેટ જોતી હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો, જો ભરતીનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત.